ફ્રેશ લીલા મસાલા સાથે આજે હું અહીંયા તમારી માટે એકદમ ક્રિસ્પી એવી ભાખરીની રેસીપી લઈને આવી છું અને આ ભાખરી તમે 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો, ખરાબ નહીં થાય. આ ભાખરીને તમે પ્રવાસમાં લઈ જઈ શકો છો. છુંદા, અથાણા, ચટણી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. ચા સાથે પણ આ Crispy bhakhri ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, ક્રિસ્પી મસાલા ભાખરીની રેસીપી શરૂ કરું એ પહેલાં તમને લોકોને રિક્વેસ્ટ કરીશ કે જો તમને લોકોને મારી રેસીપીઓ પસંદ આવતી હોય, આ વિડીયો અને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક ચોક્કસથી આપજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો. હવે આ મસાલા ભાખરી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. કોઈપણ વાટકી કે કપનું માપ તમે સેટ કરી શકો છો. 2 વાટકી ઘઉંના લોટની સામે અહીંયા 1 વાટકી હું ઘઉંનો કરકરો લોટ ઉમેરું છું, એટલે કે મેં ભેડકું ઉમેર્યું છે, અને અડધી વાટકી હું તેની અંદર સૂજી એડ કરું છું. હવે જો તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ના હોય તો 1.5 વાટકી તમે સૂજી ઉમેરી શકો છો અને સૂજી ના ઉમેરવી હોય તો 1.5 વાટકી ઘઉંનો કરકરો લોટ ઉમેરી શકો છો. અડધી વાટકી મેં તેમાં બેસન ઉમેર્યું છે. અહીંયા ટોટલ મેં 4 વાટકી લોટ લીધો છે અને આ બધો જ લોટ પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. હવે આપણે 4 વાટકી લોટ સામે 6 ટેબલ સ્પૂન તેલનું મોયણ એડ કરીશું. એટલે એક વાટકી માટે 1.5 ટેબલ સ્પૂન મેં તેલનું મોયણ લીધું છે. તમે જેટલા વાટકી લોટ લેતા હોય એ પ્રમાણે તમારે તેલનું મોયણ એડજસ્ટ કરી લેવાનું. હવે ફ્રેન્ડ્સ, આ બધું જ હું આ રીતે બરાબર મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. અહીંયા જુઓ, લોટમાં આ રીતે મુઠ્ઠી પડતું મોયણ હોવું જોઈએ, એટલે તમારી ભાખરી એકદમ પરફેક્ટ અને ક્રિસ્પી બનશે. હવે સૌપ્રથમ મસાલામાં પહેલાં હું મીઠું એડ કરું છું. તો મેં અહીંયા 1 ચમચી અને 1/4 ટીસ્પૂન એટલે કે 1.25 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અડધી ચમચી મેં હળદર પાવડર એડ કર્યો છે અને 1 ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું. 1 ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર એડ કરી રહી છું અને અડધી ચમચી હું તેની અંદર અજમો એડ કરું છું. ભાખરીમાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને 2 ચમચી હું તેમાં સફેદ તલ એડ કરું છું. ત્યારબાદ મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે. તો લીલી ડુંગળીનો જે ઉપરનો ભાગ હોય એ 2 ટેબલ સ્પૂન જેટલો લીધો છે અને 4 ટેબલ સ્પૂન લીલી ડુંગળીનો જે નીચેનો ભાગ હોય, લીલા પાન હોય તે ઉમેર્યા છે. અહીંયા 3 ટેબલ સ્પૂન મેં લીલું લસણ ઉમેરી લીધું છે. ત્યારબાદ તેની અંદર મેં 3 લીલા મરચાં એકદમ ઝીણા સમારીને ઉમેર્યા છે.
ત્યારબાદ અડધી વાટકી એકદમ ઝીણી સમારેલી ધોયેલી મેથી ઉમેરીશું અને અડધી વાટકી એકદમ ઝીણા સમારેલા ધોયેલા લીલા ધાણા ઉમેરીશું. અહીંયા જો તમારે પાલક ઉમેરવી હોય તો તમે પાલક પણ ઉમેરી શકો છો. આ બધું જ પહેલાં આપણે આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે, તો મસાલો લોટમાં એકદમ સરસ મિક્સ થઈ જાય. ત્યારબાદ આપણે તેની અંદર પાણી ઉમેરીશું અને ભાખરી માટેનો આપણે અહીંયા કઠણ લોટ બાંધવાનો છે, તો થોડું થોડું પાણી ઉમેરી હું તેને પહેલાં આ રીતે મિક્સ કરી લઉં છું. ફ્રેન્ડ્સ, તમે પાણી એકસાથે ઉમેરી લોટ બાંધશો તો ઘણીવાર લોટ ઢીલો થઈ જતો હોય છે, એટલે થોડું થોડું પાણી ઉમેરી આ રીતે એકદમ કઠણ લોટ બાંધવાનો. ભાખરીનો લોટ એકદમ કઠણ હોવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું, તો જ તમારી ભાખરી ક્રિસ્પી બનશે. હવે અહીંયા મેં ઢાંકી દીધું છે અને આને આપણે 5થી 7 મિનિટનો રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે અહીંયા મસાલા ભાખરી સાથે ખાવા માટે એક ચટપટું દહીં તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તેના માટે મેં અહીંયા 1.5 વાટકો દહીં લીધું છે. તેમાં હું આ રીતે 5 ચમચી સંચળ પાવડર એડ કરું છું અને 5 ચમચી હું તેમાં શેકેલા જીરાનો પાવડર એડ કરું છું. અહીંયા 5 ચમચી હું તેની અંદર લાલ મરચાંનો પાવડર પણ ઉમેરું છું. ત્યારબાદ આપણા ઘરમાં નોર્મલ જે લીલી ચટણી હોય એ 2 ચમચી જેટલી ચટણી એડ કરું છું. લસણ, મરચાં અને ડુંગળી સાથે મેં આ ચટણી તૈયાર કરેલી છે. તો નોર્મલી શિયાળામાં તો અમારા ઘરમાં હોય જ છે, એટલે 2 ચમચી મેં ચટણી ઉમેરી લીધી. આ બધું બરાબર મિક્સ કરી લીધું અને તમે જુઓ, ઇન્સ્ટન્ટલી એક જ મિનિટમાં આપણું આ ચટપટું દહીં જે છે એ તૈયાર થઈ જાય છે. આ દહીં થેપલા, પૂરી, ભાખરી બધા સાથે ખૂબ જ સરસ લાગે છે અને આ મસાલા ભાખરી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા જે લોટને આપણે રેસ્ટ પર રાખ્યો હતો તેને 5-7 મિનિટ થઈ ગઈ, કારણ કે દહીં તો ફટાફટ તૈયાર થઈ ગયું. અને હવે આ લોટને આપણે આ રીતે થોડુંક મસળી લઈએ અને હવે આપણે તેમાંથી લુવા તૈયાર કરવાના છે. તો હું મોટો લુવો આ રીતે આ લોટમાંથી લઈ લઉં છું, કારણ કે મોટી રોટલી વણવાની છે, તો ભાખરી આપણે બધી એક સરખી સાઇઝની બનાવી શકીશું. તો પાટલા ઉપર આ ભાખરીનો લોટ મૂકી અને આપણે તેને વણી લઈએ. ફ્રેન્ડ્સ, એકદમ સરસ નવી નવી રેસીપીઓ અને ટેસ્ટી ટેસ્ટી રેસીપીઓ તમારી માટે લઈને આવ્યું છું અને તમે લાઈક કરવામાં કંજુસાઈ કરો છો એવું ના ચાલે. વિડીયોને એક લાઈક ચોક્કસથી આપી દેજો, કારણ કે વીડિયો બનાવવા પાછળ ઘણી મહેનત થતી હોય છે અને તમે એક લાઈક આપવામાં કંજૂસી કરો એવું ના ચાલે. અહીંયા જો આ ભાખરી જે છે એ એકદમ પરફેક્ટ છે, બહુ થીક નહીં, બહુ પતલી પણ નહીં. અને હવે હું તેને આ રીતે કટરની મદદથી કટ કરી લઉં છું. તો એક સરખી સાઇઝની એકદમ પરફેક્ટ રાઉન્ડ ભાખરી આપણી તૈયાર થશે. તમારી પાસે કટર ના હોય તો કોઈ ડબ્બાના ઢાંકણ સાથે પણ તમે તેને કટ કરી શકો છો. હવે ભાખરી કટ થઈ જાય એટલે આપણે તેની ઉપર આ રીતે છરીની મદદથી કટ લગાવી લઈશું, જેથી કરીને ભાખરી અંદર સુધી શેકાશે અને ભાખરી આપણી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થશે. આ જો એકદમ પરફેક્ટ આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે મેં બાકીની ભાખરીઓ પણ વણીને તૈયાર કરી લીધી છે અને હવે તેને શેકવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ તવાનો ઉપયોગ કર્યો છે. તમારે જો આ હનીકોમ તવો પરચેસ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા આ સ્ટેનલેસ સ્ટીલનો જે તવો છે એનું હેન્ડલ પણ આ રીતે સ્ટેનલેસ સ્ટીલનું આવશે, એકદમ મજબૂત છે, ગ્રીપ પણ આપેલી છે તેમાં અને આ તવો એકદમ નોનસ્ટિક જેવું કામ કરે છે. આની ઉપર તમે ઢોસા, ચિલ્લા, ઉત્તપમ બધું બનાવી શકો છો. અત્યારે હું ભાખરી શેકી રહી છું તો મલ્ટીપર્પઝ તવો છે, આમાં તમે ભાખરી પણ શેકી શકો છો. આ તવો જો તમારે પરચેસ કરવો હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અહીંયા જો ભાખરી બંને બાજુ થોડીક શેકાય એટલે હવે આપણે તેને આ રીતે પ્રેસ કરીને શેકીશું એટલે એકદમ સરસ તે ક્રિસ્પી બનશે. તો બંને બાજુ આ ભાખરીને હું એકદમ સરસ દબાવીને શેકી લઉં છું. તો અહીંયા જો બંને બાજુ આપણી ભાખરી જે છે તે એકદમ સરસ આ રીતે શેકાઈ જાય એટલે આપણે તેમાં હવે થોડુંક થોડુંક ઘી લગાવી લઈએ અને ઘી સાથે આપણે તેને થોડીક શેકી લઈએ. ભાખરીને પરફેક્ટ શેક્યા બાદ તમે ઘી સાથે શેકશો તો આ ભાખરી 2-3 દિવસ સુધી ખરાબ નહીં થાય, તેની શેલ્ફ લાઈફ જે છે એ વધી જતી હોય છે. એટલે ઘી સાથે હું તેને થોડીક ક્રિસ્પી કરી લઉં છું. અહીંયા જુઓ ભાખરી બંને બાજુથી એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેને કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટી આ ભાખરી જે છે એ છુંદા, ચટણી, થેપલા, દહીં બધા સાથે ખૂબ જ સરસ લાગે છે. ચા સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. ગરમ હોય ત્યારે તો સરસ લાગે જ છે, ટેસ્ટી લાગે જ છે, પણ ઠંડી થયા બાદ બી તે એકદમ ટેસ્ટી લાગે છે અને તમે પ્રવાસમાં લઈ જઈ શકો છો. તો આ વિડીયો અને આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.